તો જો ફેમિલી, મસ્ત મજાના રામાપીર બાપાને આપણે હારે પરાઈ દીધા છે. આવી મંગળવાર હતી ફેમિલી. અત્યારે બોર્ડ અને હાઈવે પર અને બહુ મસ્ત લઈ લીધું છે મેં તો. દર્શન કરી લીધા છે ને હવે નીકળી રહી ઘરે. ફેમિલી, સ્વાગત છે બધાના આજના નવા વિડીયોમાં. કેમ છો ફેમિલી યાર, બધી મજામાં? તો બધાને જય રામાપીર. પહેલાં તો આજે છે રામાપીરના નવ નોરતા અને હું છે ને નવ નોરતા રહું છું, એટલા માટે હાજર નાહી ધોઈને થઈ ગયો હતો કમ્પ્લીટ ને અત્યારે લઈ આવ્યો છું ફૂલ. જો તો રામાપીરને ચડાવવાટું લેવો છું ફૂલ અને આપણે નવ નોરતા રહી છે ને નવ નોરતા મંદિર જવાનું ફૂલનું ચડાવવા માટે. તો પછી મારા પપ્પા અહીંયા થોડુંક, પછી અમારા મમ્મીની બધા જો બેઠા છે.
જય માતાજી, જય મા મંગલમાં.
જાગ્યા છે બધા છે એટલે, અને હું તો વહેલો ફ્રેશ થઈ ગયો હતો. અહીંયા શરદભાઈ અમારે જે હોતા છે. તો હે ને હાલો, વ્લોગમાં બે કન્ટિન્યુ બન્યા રહેજો. ફટાફટ મંદિરે જઈએ ને હારનું ચડાવીને વહી આવીએ. અને બધા કોમેન્ટમાં બધા જય રામાપીર લખી નાખજો. કમેન્ટ બોક્સ બધા ભરી દેજો અને હા, લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બધા કમેન્ટ બધા જય રામાપીર કરી નાખો. હાલો ફટાફટ, હાલો નીકળીએ આપણે. સવાર સવારમાં ગાડી લઈને થઈ જશે રેડી જો, અને બહાર ગાડી કાઢી નાખી. શરદભાઈ અહીં બેસી જશે. તો હાલો નીકળીએ. ફેમિલી, ફોન લઈને મંદિરે પહોંચી જાય ને મંદિર થોડુંક હાલમાં બધું કામકાજ ચાલુ છે. જો એ મંદિરનું આખું કામ બાકી છે, અહીંયા આખું ગેટનું જે કામ બધું બાકી છે. અને હજી તો શું કહું, હા, નોરતા ચાલુ થઈ ગયા અને બધું હજી થાપનાનું બધું કરવાનું બાકી છે. એ બધું હમણાં બધા આવશે એટલે કરશે. હું કહું હું સવારમાં પહેલાં જાઉં ને ફૂલ ચડાવી આવું. તો હાલો શરદભાઈ હવે દરવાજો ખોલી નાખે, પછી આપણે હવે જઈએ અંદર. અંદર ભોગી ગયા છીએ. હવે આપણે હે ને રામાપીર બાપાને હારનું ચડાવી દઈએ, પછી વ્લોગમાં મળીએ. બ્લોગમાં બે ઘંટે ત્યાં સુધી બનાવી છે તમે બધા. તો જો ફેમિલી, મસ્ત મજાના રામાપીર બાપાને આપણે હારે પરાઈ દીધા છે. આવી રીતના છે કંઈક. તો ચાલો હવે પગે પગે લાગી લઈને પછી પાછા ઘરે જવા નીકળીએ. તો હલો, બાકી શરદભાઈ જો અહીંયા મારે છે ઊભા છે હવે. અને હજી યાર જો બધું છે ને અહીંયા તમે શું કહે, અહીંયા અમે જે પૂરું કરશું આપણે આ પાઠ કરશું રામાપીરનો, પછી 9 દિવસ બધું એમ મમ્મી બધું અહીંયા કરશું આયોજન. મતલબ લોક તમને છે ને એ આના વ્લોગમાં બધું જણાવતો જાય, દશામાં આવે ઉજવશું ઉજવશું બધું છે ને વિડીયોમાં કન્ટિન્યુ બતાવી દે તમને. પણ કાંઈ વાંધો નહીં, હાલો ફટાફટ અત્યારે દર્શન કરી લઈને ઘરે જવા નીકળીએ. ફેમિલી, રામાપીરના મંદિરેથી હે ને વીએઓ ઘરે અને હું કહું હે ને ઘડી બેસી લઉં, પછી હું વ્લોગ શૂટિંગ કરું. અને બધા હો હોના અહીંયા કામ કરે છે અને હું રાતે જાઉં છું પંપે, એટલા માટે મને થોડી ઘણી નીંદર આવે છે. તો થોડું ઘણું મારે જે કામ હતું, હું મારા વીડિયો અમુક બે એડિટિંગ કરવાના છે, એડિટિંગ અત્યારે હું કરી નાખું, મારે અત્યારે અપલોડ કરવાના પાછા. તો ચાલો અત્યારે અપલોડ કરી દો વીડિયો અને ઘડીક સૂઈ જાઉં, પછી પાછો હવે નિરાતે હું વ્લોગમાં મળીશ. તો વ્લોગમાં બે કન્ટિન્યુ બધા રહેજો ને યાર, થોડો ઘણો સપોર્ટની જરૂર છે યાર, બહુ દિલથી ત્યારે પ્લીઝ સપોર્ટ થોડો ઘણો મને કરજો, એવી આશા રાખું તો મને સપોર્ટ મને કરજો. તો હાલો બધા વિડીયોમાં તમે કન્ટિન્યુ મજા રહેજો, ઘડીક આરામ કરો. Thank you family support કરો. તો ફેમિલી, અત્યારે હું જાગી ગયો છું અને જો એ ગોદરામાં ઊભો થયો છે, 2 વાગી ગયા છે. આપણા પપ્પા આવી ગયા છે જમવા. અત્યારે અત્યારે એટલા વાગે જમવા આવે છે એ.
હા, ઘરના કામે જાય તો વારેલા જો એટલું લેવાય ફરાળ કરવા આટલું જાવ ફેમિલી.
જો મગનું શાક.
લે મમ્મી જો.
સમોસા, રોટલી.
સમોસા હાજુ ન બાય હજી હાલે અમારે મગનું શાક ગેસનો ચૂલો. મમ્મી બેઠા છે અહીંયા.
ખાસું તારે ખોટું.
મારા પપ્પા કરે છે તે બધી. હા, છે વ્લોગિંગ સારું છે.
માનમ કા.
માના લે એટલે ફેમિલી મારા મમ્મીને હાસુ ન લાગે બોલો કે મને આમ હું કહું, ના ના, વ્લોગિંગ ચાલુ જ છે ભાઈ હવે. તો
આ લેવા, આ ખાવાનું લેવા આમ તો.
એ જમરૂક છે.
જમરૂક ને જામફળ મંગળવાર રીતે જો.
તો જામફળ.
શું છે?
મંગળવાર હતી ફેમિલી. આજ મંગળવાર છે.
હમ.
કોણ ભગુડા જવાનું છે? આ ફેમિલી આજ મંગળવાર છે, મારે ભગુડા જવાનું છે. યાદ આવી ગયું છે. હાલો બધા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખ્યો તો એમ બધા બધા જમી લઈ પહેલા એમ. આવું છે ભગુડા, ફટાફટ નીકળવું છે. તો ગાડી આપણી છે રેડી થઈ ગયેલી છે. અચ્છા, આપણી એવી રીતના બાઇક છે. તો હાલો બાઇક લઈને નીકળીએ ભગુડા. પહેલાં ઓલા ઘરે જવું, મારે થોડું કામ છે, કામ પતાવી દી પછી નીકળીએ ભગુડા. એટલે આવી જશે ઘરે. અહીંયા પડી છે મકાઈ. અહીંયા ભાઈ ઘુમાડે છે ફોન. મારા કાકા ઘુમાડે ફોન. મારા કાકી નથી એટલે ભાઈ ફોન ઘુમાડે છે. અગર તો કામે ગયા છે. માટે ફેમિલી નીકળી જશે બે બે. અને વાત કરીએ પોગી જવાની તો અત્યારે શું કે આ પ્રતાપરા વેસોથી બધું ઓટી ગયા અને ડાયરેક્ટ દાઠાવાળા રસ્તે ચડી ગયા છે. પણ યાર ફેમિલી, રસ્તાની વાત તમને કરું ને, રસ્તો બહુ એટલે બહુ જ ખરાબ છે. પણ શું કહે તો હળવું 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 પગી જાય ડાયરેક્ટ હવે. અને હે ને આ રસ્તો હે ને બહુ એટલે બહુ ખરાબ છે. રસ્તામાં શૂટિંગ નહીં કરું. હવે ડાયરેક્ટ ને ભગુડા જઈને મળીએ. હવે બ્લોગ એને બે સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલ. હાલો છે અત્યારે બોર્ડ હાઈવે પર અને બહુ મસ્ત રસ્તો છે મવાના હાઈવે પર છે. અને હાલો ભગુડા આવી ગયો છે. આપણે દેખાય તમને પગી જશે ભગુડા અત્યારે. અને અહીંયા સાઈડના ભગુડા નામનું છે મંદિર. અને હવે જવાનું છે અંદર દર્શન કરવા માટે. તો પહેલાં હું શ્રીફળ અહીં દુકાને લઈ આવું અને પછી જાઉં દર્શન કરવા માટે. લઈ લીધું છે મેં તો જો. અને અમારા જયદીપભાઈ શ્રીફળ લઈ છે. હવે ભાઈ લઈ લે પછી જાય અંદર દર્શન કરવા માટે. તો બંને ભાઈ લઈ લીધું છે. હવે જાય અંદર. હાલ લઈ લીધું અને કરી દીધો છે મંદિરની અંદર અમને પ્રવેશ બે ભાઈ. અને હવે જઈએ અંદર હળવું હળવું મંદિર તરફ. અને શ્રીફળ હાથમાં લઈ લીધેલું છે. તો અંદર આવી રીતના મંદિર. તો સીધા અંદર મંદિરમાં જાઓ અને ડાયરેક્ટ દર્શન કરાવો. દર્શન કરી લીધા છે ને હવે નીકળી રહી ઘરે જવા માટે. હવે એને બહુ ખોટી કંઈ થવાનું નથી. દર્શન કરીને ડાયરેક્ટ ઘરે જવાની. એ પહેલાં અહીં સાંડલો કરતા જઈ પછી નીકળીએ. હા, અને ફટાફટ એને તારે સાંડલો કરી લઈ ગઈશ પછી નીકળી જાવ. ફટાફટ શૂટિંગ કરી લીધું છે ને તો જયદીપભાઈ ઊભા રહી જશે અહીંયા. બહુ આજ મંગળવાર છે એટલે ગરદી છે. તો હે ને હવે ડાયરેક્ટ ઘરે જઈને મળીએ. પોતાનો કો ફગુડા પહેલાં હું હે ને સોડા અંકો ખાધી એક પીતા જાય, પછી ડાયરેક્ટ હું ઘરે વયા જાય.
પક્ષું તો વ્લોગ બહુ લાંબો થઈ જાય, એટલા માટે આજનો વ્લોગ આપણે અહીંયા ભગુડા પૂરો કરી. આજનો વ્લોગ આશા રાખું છું આજનો વ્લોગ તમને બહુ ગમ્યો હશે. વ્લોગ ગમ્યો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીએ છીએ જલ્દી નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય. ચેનલ પર પહેલે રહે તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.